સુરતમાં વરસાદના પહેલા જ રાઉન્ડમાં શહેરમાંથી પસાર થતી ખાડી છલકાતા આવેલા ખાડીપુર મામલે છેલ્લા કેટલાય દિવસોથી ભારે વિવાદ ચાલી રહ્યો છે, ત્યારે આજે આ મામલે સુરત મનપાની સામાન્ય સભા ગાજી હતી. વિપક્ષના સભ્યો આજે બાવીસ જુલાઈના રોજ આયોજિત સામાન્ય સભામાં ભાગ લેવા સુરત મનપા કચેરીમાં કીચડવાળા ગંદા કપડાં પહેરીને આવતા રાજકારણ ગરમાયું હતું. સભાના રાજદ્વાર પર જ વિપક્ષના સભ્યોને અટકાવાતા વાતાવરણ ઉગ્ર બન્યું હતું. સામાન્ય સભામાં કુંદન કોઠિયા ડ્રેનેજ સમિતિ અંગે પ્રશ્ન પૂછ્યો ત્યારે વિપક્ષના કોર્પોરેટર વિપુલ સુહાગિયાએ પ્રજેશ ઉનડકટને વચ્ચે બોલતા અટકાવ્યા હતા અને તેમને લારી ગલ્લાના ચેરમેન કહેતા મામલો વગડ્યો હતો. મેયરે વિપુલ સુહાગિયાને એક દિવસ માટે સસ્પેન્ડ કર્યા હતા. વિપક્ષે વિરોધ કરતા કહ્યું કે ભાજપ ટ્રિપલ એજન્સીની વાત કરે છે, પરંતુ અહીં તો અમારો અનુભવ એવા છે કે અહીં માત્ર ડબ્બા છે, એન્જિન તો છે જ નહીં. એન્જિન હોય તો કામ થાય, પરંતુ કોઈ પણ પ્રકારનું કામ અહીં થતું જ નથી.
ખાડીપુર કોણ લાવ્યો? ખાડીપુર કોણ લાવ્યો? સુરતને કોણે ડુબાડ્યો? સુરતને કોણે ડુબાડ્યો? ખાડીપુર કોણ લાવ્યો? ખાડીપુર કોણ લાવ્યો? ભાજપ લાવ્યું, ભાજપ લાવ્યો, ભાજપ લાવ્યું, ભાજપ લાવ્યો. સુરતને કોણે ડુબાડ્યો? સુરતને કોણે ડુબાડ્યો?
કોર્પોરેટરો ખાડીની સમસ્યા, સુરત શહેરની સમસ્યા વિશે બોલતા હોય, પરંતુ અમારા મહેશભાઈ જ્યારે જીરો વર્ષની અંદર બોલવા ઊભા થયા એટલે એમણે આખા ખાડીપુર અને સુરત શહેરના રસ્તાઓ અને રસ્તાઓની અંદર થતા કૌભાંડ બાબતે ખૂબ સારી રજૂઆત કરી, આંકડાઓ સાથે રજૂઆત કરી અને સાથે સાથે એનામાં શું ખોટું થઈ રહ્યું છે એ પણ રજૂઆત કરી. અને એક નાનકડું એવું રમકડું કે જે ચાવી ભરો એટલે ચાલે, એ રમકડું મેયરને બતાવ્યું કે તમે પણ આ રમકડા જેવા છો, જોઈ નહીં શક્યા મેયર. એટલે અમને તમામને જેટલા પણ સભ્યો બેઠા અમને બધાને સસ્પેન્ડ કર્યા, કારણ કે સુરત શહેરની અંદર આટલી ખરાબ પરિસ્થિતિનું નિર્માણ થાય છે, લોકો ખાડીના પાણીની અંદર જીવવા માટે મજબૂર થાય છે, રોગચાળાની વચ્ચે જીવવા મજબૂર થાય છે, ખાડીપુરની અંદર દર વર્ષે કોઈને કોઈ પોતાનો જીવ ગુમાવે છે. આવી પરિસ્થિતિમાં સામાન્ય સભાની અંદર આ બાબતે ચર્ચા થવી જોઈએ, પરંતુ આ ચર્ચા નથી સાંભળી શકતા ભાજપની ભાજપની નાટક મંડળી, એટલે અમને તમામને સસ્પેન્ડ કરી દીધા છે. અને અમે મીડિયા માધ્યમથી એટલું કહેવા માંગીએ છીએ કે જે મેયર જે છે એ પપેટ છે, એમનામાં કોઈ લાયકાત નથી મેયર પદ તરીકે બેસી શકે, મેયર પદને નિભાવી શકે. એટલા માટે અમે એટલું કહીએ છીએ કે જો એમનામાં લાયકાત ના હોય.
નહીં, કોઈ પાસે ડિસિઝન પાવર નથી અને એના કારણે જ પબ્લિક હેરાન થઈ રહી છે. આ લોકો જાણી જોઈને પબ્લિકને હેરાન કરી રહ્યા છે.
અને નાટક મંડળી છે એટલે રમકડા હોય તો સારું પડે, રેમા રાખે.
ઓરિજિનલ ચલાવી શકવાની આ લોકો પાસે તાકાત નથી, એટલે આવા રમકડા જ હકાવી શકે એવા લોકો છે અંદર બેઠેલા આ સભાખંડની અંદર.
બેઠા એ રમકડા.
આમ આદમી પાર્ટીના વિપક્ષી નગરસેવક સભ્ય અને ઉપનેતા મહેશભાઈ અરગણ પોતાની વાત, સુરત શહેરની સમસ્યાઓની વાતની જ્યારે રજૂઆત કરતા હતા ત્યારે પ્રતિકાત્મક રૂપે એક ચાવીવાળું રમકડું જ્યારે બતાવ્યું ત્યારે મેયરશ્રીએ એમને સસ્પેન્ડ કર્યા અને એના વિરોધમાં આપણા વિપક્ષ નેતા શ્રી પાયલબેન અને મેં પોતે એવો અવાજ ઉઠાવીને મેયરશ્રીને એમ પૂછ્યું કે કયા નિયમ હેઠળ તમે એમને સસ્પેન્ડ કર્યા? મેયરશ્રીને આ નિયમની ખબર નહોતી એટલે એમણે સેક્રેટરીને પૂછ્યું, એટલે સેક્રેટરીએ એમ કહી દીધું કે બત્રીસ નંબરના નિયમ હેઠળ અમે સસ્પેન્ડ કર્યા. એટલે હું એ બત્રીસ નંબરનો નિયમ કયો એવું મેયરશ્રીને પૂછતો હતો, પણ મેયરશ્રીને આ વાતની ખબર નહોતી કે નિયમમાં શું આવે. પછી હું આ નિયમની કોપી લઈને આવ્યો, જે નિયમની કોપી હું આપના માધ્યમ, આ વિડીયાના માધ્યમથી હું લોકો સુધી પહોંચાડું છું. નિયમ નંબર બત્રીસ એવું કહે છે કે ક્યારે ક્યારે શું શું પાલનો કરવાના હોય છે કે જ્યારે મહાનગરપાલિકાની સભાઓ ચાલુ હોય ત્યારે કોઈ પણ સદસ્ય બત્રીસ નંબરના નિયમમાં પેટા કલમ એ કે એમાં લખ્યું છે સભાના કામ સાથે સંબંધ ન હોય તે સિવાયની કોઈ પણ ચોપડી, વર્તમાન પત્ર કે પત્ર વાંચાશે નહીં. કલમ બી, કોઈ પણ સભ્ય બોલતા હોય ત્યારે વચમાં અજુગતા ચાળા કરીને, અવાજ કરીને અથવા બીજો કોઈ અવ્યવસ્થિત રીતે દખલગીરી કરશે નહીં. નિયમ ડી, અધ્યક્ષસ્થાન લેનાર પ્રાધિકારી જ્યારે સભાને સંબોધન કરતા હોય ત્યારે સભા છોડશે નહીં. ઈ, હંમેશા પ્રાધિકારીને સંબોધન કરશે. એફ, સભાને સંબોધન કરતી વખતે પોતાની હંમેશાની જગ્યા પર જ રહેશે. જી, સભામાં જ્યારે વક્તવ્ય રજૂ કરી ન રહ્યા હોય ત્યારે શાંતિ જાળવશે. એચ, જ્યારે સભામાં વક્તવ્ય રજૂ થઈ રહ્યા હોય ત્યારે વચમાં બોલીને કે સિસકારી બોલાવીને કે ચાલુ ટીકાઓ કરીને સભાની કાર્યવાહીમાં દખલ કરશે નહીં. આઈ, કોઈ પણ અજાણ્યો શખ્સ જાહેરમાં આગળની ગેલેરીમાં દાખલ થાય તો તાળીઓ પાડીને વાહ વાહી કરશે નહીં. જે બોલતી વખતે જાહેર ગેલેરીમાં હાજર રહેલા અજાણ્યા શખ્સોનો ઉલ્લેખ કરશે નહીં. અને છેલ્લો નિયમ પેટા કલમનો કે ધૂમ્રપાન કે કોઈ પણ પીણું કે ખાદ્ય પદાર્થ અગર બીજું કોઈ પણ કે જે અધ્યક્ષ સ્થાન લેનાર પ્રાધિકારીને ઉચિત ન જણાય તેવું કોઈ પણ લેશે કે કરશે નહીં. એટલે કે જે નિયમ હેઠળ સસ્પેન્ડ કરવામાં આવ્યા એ નિયમની આમાં કોઈ ઉલ્લેખતા કરેલી નથી. એટલે મેયરને ખબર જ નહોતી કે હું વિપક્ષી સભ્યોને શા માટે સસ્પેન્ડ કરું છું. એટલે અમે કહીએ છીએ કે આ મેયર પપેટ છે, આ મેયર રમકડું છે. કમલમમાંથી એમની જેટલી ચાવી પૂરવામાં આવે એટલું જ એ ત્યાં ડાયસ ઉપર બેઠા બેઠા કરે છે.
નિયમની કોઈ ખબર નથી અને છેલ્લા ત્રીસ વર્ષથી આ પ્રકારનું શાસન સુરતની જનતા અને ગુજરાતની જનતા ભોગવી રહી છે. એટલે હવે આખા ગુજરાતમાં એક જ નારો ગુંજી રહ્યો છે કે હવે તો વિસાવદર વાળી થશે.
Report L K Star News, Surat.